સમાચારો વિગતવાર જોઈએ તો Gujarat સહિત સમગ્ર દેશમાં વધુ એક વખત કોરોનારૂપી મેડિકલ ઇમરજન્સીનો ખતરો તોડાઈ રહ્યો છે. કેન્દ્ર સરકારે તમામ રાજ્યોને ગ્રામ્ય વિસ્તારોના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી માંડીને મહાનગરોની હોસ્પિટલો સુધી સૌને સાબદા થઈ જવા માટેની એડવાઇઝરીના રૂપમાં હાકલ કરી છે. ત્યારે Amdavadમાં કોરોનાના નવા કેસને લઈને તંત્ર અલર્ટ જોવા મળી રહ્યું છે. કેન્દ્રની સૂચનાને કારણે એમસી સંચાલિત SVP પણ સજ્જ કરવામાં આવી છે, જેમાં 80 બેડ સાથેનો ફ્લોર તૈયાર કરવામાં આવ્યો છે. આઈસીયુ બેડ, શંકાસ્પદ દર્દીઓ માટેનો બેડ, ઓક્સિજન ટેન્ક અને દવાઓનો સ્ટોક ચેક કરાયો હતો. તદુપરાંત મેડિકલ સ્ટાફને પણ એલર્ટ રહેવા માટેની તાકીદ કરવામાં આવી છે.
અને રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં જે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવેલી છે નવા કોવિડ વેરિયન્ટને અન્વયે, તેને અનુલક્ષીને કોવિડ SVP હોસ્પિટલને પણ કોવિડના દર્દીઓની ટ્રીટમેન્ટ માટે ફરીથી સજ્જ કરવામાં આવી રહી છે. અત્રે કુલ 80 કોટ અમે સ્પેર રાખવામાં આવેલા છે. તેમાંથી 20 બેડ આઈસીયુ માટેના છે અને 30 બેડ પુરુષ અને સ્ત્રી દર્દીઓ માટે અલગ અલગ ફાળવવામાં આવેલા છે. તાજેતરમાં જ ઓક્સિજનના પ્લાન્ટ માટે જરૂરી મોક ડ્રીલ પણ કરવામાં આવેલી છે. અત્યારે 20,000 લીટરની કેપેસિટીની ઓક્સિજન ટેન્ક છે અને 6 પીએસએ પ્લાન્ટ છે, જેથી ઓક્સિજનની ક્યારે પણ જરૂર પડશે, ખોટ પડશે નહીં.
એક તરફ સરકાર બાળકોના શિક્ષણ ઉપર ભાર મૂકી રહી છે.